ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 10મો વિભૂતિ યોગ, શ્લોક ક્રમાંક આજે 18મો. અર્જુને ભગવાનને પ્રાર્થના કરે છે કે તમે તમારી વિભૂતિઓ મને જણાવો, જેથી મારે પણ તમારી ભક્તિ કરવી છે, મારે પણ ભક્તિ યોગ થઈ જાય અને હું તમારી સંપૂર્ણ વિભૂતિઓને જાણી શકું. આથી કરીને અર્જુન ભગવાનને પ્રાર્થના કરે છે, તો એ આપણે જોઈએ. અર્જુન ઉવાચ વિસ્તરેણાત્મનો યોગમ વિભૂતિ ચ જનાર્દન ભૂયઃ કથય તૃપ્તિર્હિ શૃણવતો નાસ્તિ મેમૃતમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. જનાર્દન એટલે હે જનાર્દન, આત્મનઃ પોતાની, યોગમ એટલે યોગ શક્તિને, ચ એટલે અને, વિભૂતિમ વિભૂતિઓને, વિસ્તરેણ વિસ્તારથી, ભૂયઃ ફરીથી, કથય કહો, હિ એટલે કેમ કે, અમૃતમ અમૃત જેવા વચનોને, શૃણવતઃ સાંભળતા સાંભળતા, મેં એટલે મને, તૃપ્તિઃ તૃપ્તિ, ન અસ્તિ થતી નથી. હવે આપણે આખા શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, હે જનાર્દન, પોતાની યોગ શક્તિને અને વિભૂતિઓને હજી પણ વિસ્તારથી કહો, કેમ કે આપના અમૃત જેવા વચનોને સાંભળતા મને તૃપ્તિ થતી નથી. મારી સાંભળવાની ઉત્કંઠા હજી વધતી જાય છે. સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ જે વિવેચન કરે છે તે આપણે ટૂંકમાં સમજીએ. મહારાજ કહે છે કે જ્ઞાન વિજ્ઞાનનો વિસ્તાર આગળ ભગવાને કહી દીધો. એટલું કહેવા છતાં પણ અર્જુનને તૃપ્તિ ન થઈ, એટલે 10મા અધ્યાયમાં ભગવાને પોતાના તરફથી જ કહેવાનું શરૂ કરી દીધું. અને ભગવાને 10મો અધ્યાય આરંભ કરતાં જ કહ્યું કે તું ફરીથી મારા પરમ વચનોને સાંભળ. એવું સાંભળીને ભગવાનની કૃપા અને મહત્ત્વ તરફ અર્જુનની દ્રષ્ટિ વિશેષતાથી જાય છે અને તેઓ ભગવાનને ફરી સાંભળવા માટે પ્રાર્થના કરે છે કે આપ જ આપના યોગ અને વિભૂતિઓને વિસ્તારપૂર્વક કહી શકો એમ છો. આપના અમૃતમય વચનો સાંભળતા મને તૃપ્તિ નથી થતી, હજી વધારે ને વધારે સાંભળું એવું મારું મન થાય છે.
ભૂયઃ કથય તૃપ્તિર્હિ શૃણ્વતો નાસ્તિ મેમૃતમ. અર્જુનનું શ્રેયનું સાધન ઈચ્છે છે અને ભગવાનની વિભૂતિ તેમજ યોગને તત્વથી જાણવાનું ફળ પોતામાં દ્રઢ ભક્તિ થવી એ બતાવ્યું. એટલા માટે અર્જુનને વિભૂતિઓને જાણવાવાળી વાત બહુ જ સરળ લાગી કે મારે કોઈ નવું કામ નથી કરવાનું કે નથી કોઈ ચિંતન કરવું, પરંતુ જ્યાં કંઈ વિશેષતાને લીધે મનનું સ્વાભાવિક ખેંચાણ થાય છે ત્યાં એ વિશેષતાને ભગવાનની જ વિશેષતા માનવી જોઈએ. એથી મનની વૃત્તિઓનો પ્રવાહ સંસાર તરફ ન જતાં ભગવાન તરફ થઈ જશે. જેથી અર્જુન વિચારે છે કે મારી ભગવાનમાં દ્રઢ ભક્તિ થઈ જશે અને મારું સહજતાથી કલ્યાણ થઈ જશે. એટલી સીધી, સરળ અને સુગમ વાત છે. એટલા માટે ભગવાનની વિભૂતિઓને ફરીથી કહેવાને માટે અર્જુન પ્રાર્થના કરે છે. જેમ કે કોઈ ભોજન કરવા બેસે અને ભોજનમાં કોઈ વસ્તુ પ્રિય દેખાય કે આ બહુ જ મને ભાવે છે, તો તેમાં તેની રુચિ વધારે થાય અને તે વારંવાર એ પ્રિય વસ્તુ માગે. પરંતુ જે આપણી પ્રિય વસ્તુ છે એમાં બે વિધના આવે. એક તો એ વસ્તુ જો ઓછા પ્રમાણમાં હોય તો પૂરી તૃપ્તિ થાય એટલી નથી મળતી, અને બીજું તે વસ્તુ અધિક માત્રામાં હોવા છતાં પણ પેટ ભરાઈ જાય તો વધારે ખાઈ નથી શકાતી. પરંતુ ભગવાનની વિભૂતિઓનો અને વિભૂતિઓનો સાંભળવાની અર્જુનની રુચિનો અંત જ નથી. આ કાન દ્વારા અમૃતમય વચનોને સાંભળતા ન તો એ વચનોનો અંત આવે છે અને ન તે સાંભળતા તૃપ્તિ પણ થાય છે. આથી અર્જુન ભગવાનને પ્રાર્થના કરતા કહે છે કે આપ આવા અમૃતમય વચનો સંભળાવતા જ રહો, સંભળાવતા જ રહો. અને અર્જુનના માધ્યમથી આપણે પણ અમૃતમય વચનો આપણા કાન દ્વારા આપણા હૃદયમાં ઉતારતા જ રહીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.